શિયાળાની ઠંડી ચાલી રહી છે અને આ રેસીપી તો ખૂબ ટ્રેન્ડ થઈ રહી છે, તો ચાલો આજે આપણે તેને ટ્રાય કરીશું. તો એક પેનની અંદર થોડું પાણી લેશું, તેની અંદર વટાણા એડ કરી દેવાનું, થોડી ખાંડ અને નમક એડ કરીને આને આપણે બોઇલ કરી લેશું. ખાંડ એડ કરવાથી વટાણાનો કલર એકદમ ગ્રીન જળવાઈ રહે છે. તો હવે આપણે બીજી પેનની અંદર થોડું તેલ એડ કરશું, તેની અંદર ઝીણી સમારેલી ડુંગળી અને થોડી લસણની કળી એડ કરી દેશું, સાથે થોડા કાજુ એડ કરીને સારી રીતે સાતડી લેશું. હવે થોડું પાણી એડ કરીને ઢાંકીને થવા દેશું. હવે તેની અંદર સિક્રેટ વસ્તુ ઉમેરીશું, એક ચમચી સફેદ તલ. હવે ગ્રેવીને ઠંડી થવા દેશું, ત્યાં સુધીમાં તે જ પેનની અંદર થોડું ઘી એડ કરશું અને તેની અંદર આપણે મેથીને સારી રીતે સાતડી લેશું. મેથીને આપણે પહેલાં ધોઈને જ લેવાની છે. મેથીને ઘીમાં શેકવાથી તેની કડવાશ ઓછી થઈ જાય છે અને તેનો સ્વાદ પણ વધી જાય છે. હવે પેસ્ટ ઠંડી થઈ ગઈ છે, તો હવે તેને આપણે પીસવાની છે. તો સારી રીતે પાણી ઉમેર્યા વગર તેને સ્મૂથ પીસી લેશું. તો ફરી એક પેનની અંદર આપણે વઘાર કરવા માટે ઘી એડ કરશું, તેની અંદર બધા સૂકા મસાલા કરીશું, જીરું, તમાલપત્ર, સૂકું મરચું, બે નંગ એલચી અને 1 ઇંચ તજનો ટુકડો. પછી જે પેસ્ટ વાટેલી હતી તે એડ કરી દેશું, થોડું સ્વાદ અનુસાર નમક અને આપણે મિક્સર જારની અંદર પાણી ઉમેરીને બધું મિશ્રણ એડ કરી દેશું અને ગ્રેવીને થવા દેશું. તીખાસ માટે અહીંયા આપણે લીલા મરચાંનો જ યુઝ કરવાનો છે. હવે આપણે મેથી અને વટાણા રાખેલા હતા તે એડ કરી દેશું અને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દેશું અને એક ચમચી ગરમ મસાલો ઉમેરી દેવાનો. અહીંયા ગ્રેવી જેટલી જોતું હોય તેટલું આપણે પાણી એડ કરી દેશું. એક બોઇલ આવે ત્યાં સુધી થવા દેશું. હવે તેની અંદર આપણે અડધો કપ ફ્રેશ ક્રીમ એડ કરી દેશું. જો ક્રીમ ન હોય તો દૂધની મલાઈ પણ ચાલે. તો તૈયાર છે આપણું મેથી મટર મલાઈ. તો આ મેથી મટર મલાઈની રેસીપી પસંદ આવે તો ફોલો કરજો.